DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં ગાય સર્કલ પાસે એક મસ મોટો ભૂવો પડતા આ ભૂવાને કોર્ડન કરવામાં આવ્યો છે. ગઈકાલે ભારે વરસાદને કારણે વડોદરા શહેરમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. સાથે જ વડોદરામાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત રહેતા શહેરના અકોટા વિસ્તારમાં ગાય સર્કલ પાસે વધુ એક વિશાળ ભૂવો પડ્યો હતો. આ ભૂવાને લઈને કોઈ અકસ્માત કે જાનહાનિ ન થાય તે માટે તંત્રએ ભૂવાને કોર્ડન કર્યો છે. વડોદરા શહેરમાં અવારનવાર પડતા ભૂવાઓને લઈને નગરજનો પણ હવે કંટાળી ગયા છે. તેઓએ રોષની લાગણી સાથે જણાવી રહ્યા છે કે હવે વડોદરા શહેરનું નામ બદલીને ભૂવા શહેર રાખવું પડશે. સાથે જ ઉમેર્યું હતું કે કોન્ટ્રાક્ટરો કામ બરાબર કરતા નથી અને જેને લીધે વારંવાર આવા ભૂવાઓ પડે છે. આ બાબતને લઈને જલ્દી કામગીરી નહીં કરવામાં આવે તો આખું સર્કલ ભૂવામાં બેસી જશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહને જાણ થતાં જ તેઓ ઘટના સ્થળ પર ત્વરિત કટ. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને કોન્ટ્રાક્ટર પર આકરા પ્રહાર કર્યા હતા.
આ અકોટા ગાય સર્કલ વિસ્તાર છે. આ વડોદરા સ્માર્ટ સિટીનો સ્માર્ટ રોડ કહેવામાં આવી રહ્યો છે આ રસ્તો, અને આ જગ્યાએ એક મહાકાય ભૂવો પડ્યો છે, આપ જોઈ શકો છો. અને આ જે ભૂવો પડ્યો છે, આ વિસ્તારનો આ પ્રથમ ભૂવો છે સ્માર્ટ રોડનો. હવે આ વડોદરામાં, સમગ્ર વડોદરામાં ભૂવા પડે છે, એ રીતે ભૂવા પડે છે જાણે કે હવે વડોદરાને જે સંસ્કારી નગરી તરીકે ઓળખાતી હતી, હવે ભૂવા નગરી તરીકે વડોદરા ઓળખાય. આ સ્માર્ટ સિટીનો સ્માર્ટ ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે એ ઉઘાડો પાડી દીધો છે ભૂવાએ. હવે વધુમાં આપને એ જ જણાવવાનું કે આજે તો આ સ્માર્ટ સિટી છે અને આ રીતે આ અહીંયા જે સ્માર્ટ રોડ છે એવી જગ્યાએ જો આટલો મહાકાય ભૂવો પડે છે, હવે જનતાને અહીંયા કઈ જગ્યાએથી જવું એ બીક લાગી રહી છે. જનતા એવું વિચારી રહી છે કે અમે જઈશું ને ખાડામાં પડી જઈશું. આજે લોકોને કોઈ જાતની જાનહાનિ થાય એનું માત્ર ને માત્ર જવાબદાર જે છે આ વીએમસી, આ તંત્ર રહેશે.